જાણ, જેના થકી બધું જણાય છે, હું જોવું છે. અરે જેના થકી આ સગળું દેખાય એને કેમ દેખવું? જેના થકી આ બધું જોવાઈ રહ્યું છે બા, જેના થકી તમે નું બધા માણી રહ્યા છે, એ આપણા સદગુરુનો. એને તમે જે શબ્દોથી ઉચ્ચારો હોય, તેલના ડબ્બા ઉપર લખેલું હોય તિરુપતિ તેલ, આવું એના ઉપર લખ્યું હોય ડબ્બા ઉપર, તો એ ડબ્બો તેલ નથી, તેલ કોક જુદું છે. અને એકન તો તિરુપતિ લખાય એવું નથી અને તેલે લખાય એવું. આ તો તમારા ઓળખવા માટે તમે તેલ શબ્દ વાપરો છો, આ સૂર્ય, બાકી ન કોઈ આવા અક્ષરોની જરૂર નથી. એવું સદગુરુનું સ્વરૂપ સાહેબ એ પ્રગટ છે, સાક્ષાત છે. પ્રગટ એનું કહેવાય કે અહીંથી આવ્યું નથી અને ક્યાંય જશે પણ નહીં. આ ત્રણે કાળથી પણ જે પાર એ મહાપુરુષ કે સદગુરુ સત્વ છે બાપ, એ અવિનાશી છે. આદિ રે અનાદિ ગુરુ મારા અનુભવી, આજ મારે આંગણીએ આવ્યા, પારખી હોય તે પારખે વસ્તુ અનાદિની લાયા. બાપુ એમણે બહુ સરસ વાત કરી પરથીરામ બાપુએ કે એના એ જ વાત અનાદિથી આ મહાપુરુષો આવી આવી અને આપણને કહી રહ્યા છે. પણ ઘાટે ઘાટે જુદો લાગે એ તો.